કેપી ચૌધરી અને ડાયાભાઈ ચેરમેન પદ નિરેશમાં હતા ત્યારે ભાજપે શંકર ચૌધરી ગ્રુપના ડાયાભાઈ પિલિયાતરને મેન્ડેટ આપી અને ચેરમેન પદ આપ્યું છે ત્યારે ચેરમેન અને વાઇસ ચેરમેન કેસુભા પર મારે બેંકને ખેડૂતોના હિતમાં અને વિકાસની દિશામાં આગળ લઈ જવાની વાત કરી હતી વિધાનસભાની પીટા ચૂંટણી બાદ આજે સૌની નજર બનાસ પર હતી ત્યારે ચેરમેન કોણ બનશે એ પ્રશ્ન હતો

જે આજે નિર્ણય અમે ખૂબ જ આવકારીએ છીએ અને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ અને જેમ આજે ધારો કે મેં ખુદ મારી કોઈ ઈચ્છા પણ વ્યક્ત ક્યારેય નથી કરેલી બીજાની ભલામણો કરેલી છે તેમ છતાં પણ આ પાર્ટીએ જે મારી પસંદગી કરી છે ધારો કે ડિરેક્ટરોમાં હું અમારી લઘુમતી કહેવાય એક કે બે ડિરેક્ટર હોય તેમ છતાં પણ પાર્ટી આપી છે એ બધા હું પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનું છું અમારી ભારતીય જનતા પાર્ટીની પરંપરા પરંપરા પ્રમાણે અમારા જે અમારા નેતૃત્વ છે માનની નરેન્દ્રભાઈ મોદી અને અમિત શાહ સાહેબ દ્વારા જે સહકારથી સમૃદ્ધિ તરફ ખેડૂતોને લઈ જવા માટે જે સહકારી સંસ્થાઓ કામ કરે છે એક વ્યવસ્થાના ભાગરૂપે સૌ અમારા પ્રદેશના અધ્યક્ષ માનીને સી પટેલ સાહેબ અમારા સંગઠનના મહામંત્રી માનીને રત્નાકરજી સાહેબ અમારા પ્રદેશના મહામંત્રી રજીભાઈ પટેલ આપણા સૌનું ગૌરવ અને આપણા વિધાનસભાના અધ્યક્ષ ગુજરાતના પૂર્વ મંત્રી અને બનાસડીના ચેરમેન માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબ આપણું બનાસકાંઠાનું નેતૃત્વ યશસ્વી અને કર્મનિષ્ઠ આપણા પ્રમુખ માનનીય કીર્તિસિંહજી વાઘેલા સાહેબ એમની ટીમ સિનિયર મહામંત્રી માનનીય કનુભાઈ સંજયભાઈ શ્રેયાંશભાઈ અને મારું સમગ્ર મારા કરતાં ઘણા બધા સિનિયર બોર્ડ ઓફ ડિરેક્ટરો હતા પણ એમની સૌની સંમતિ મારી દરખાસ્ત અમારા ચેરમેન માનનીય સ ચૌધરીએ મૂકી અને એને ટેકો અમારા વાઇસ ચેરમેન માનનીય પીરાજી ઠાકોરે આપ્યો આમ સર્વાનુમતે સૌએ સાથે મળી અને બનાસકાંઠાના સહકારી ક્ષેત્રના વિકાસ માટે અને બનાસકાંઠાનું તમામ નેતૃત્વ મારા બોર્ડ ઓફ ડિરેક્ટર્સ તમામ તમામે જે મને સર્વાનુમતે વરણી કરી એ બદલ હું રાષ્ટ્રીય નેતૃત્વનો પ્રદેશના નેતૃત્વનો આપણા ડાયનેમિક આપણા મુખ્યમંત્રી મારે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો અમારા સહકાર મંત્રી જગદીશભાઈ વિશ્વકર્માનો અને સમગ્ર અમારી ભારતીય જનતા ટીમનો અને અમારા બોર્ડ ઓફ ડિરેક્ટરનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું અને ભવિષ્યમાં આ બેંક ખેડૂતોની બેંક બને અને ખેડૂતોની ઉપયોગી થાય એ દિશામાં અમારું આખું બોર્ડ ઓફ ડિરેક્ટર્સ અને અમે કામ કરીશું અને વાઇસ ચેરમેન તરીકે અમારા ખેડૂત આગેવાન અને કર્મશીલ કાર્યકર કેશુભા પરમારની વરણી કરી છે એમના માટે પણ હું રાષ્ટ્રીય પ્રદેશ અને જિલ્લાના નેતૃત્વનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું ભારત માતાજી જય વંદે ભારત